નર્મદા જિલ્લામાં આત્મનિર્ભર ભારત અભિયાન હેઠળ બીજેપી દ્વારા સ્નેહ મિલન સંમેલનનું આયોજન. નર્મદા જિલ્લામાં BharatiyaJanataParty દ્વારા આત્મનિર્ભર ભારત અભિયાન અંતર્ગત વિશાળ સ્તરે સ્નેહ મિલન સંમેલનનો યોજવાની જાહેરાત કરવામાં આવી હતી. જિલ્લા બીજેપી પ્રમુખ નીલ રાવના જણાવ્યા મુજબ, નર્મદા જિલ્લાના દરેક જિલ્લા પંચાયત સીટ દીઠ એક સ્નેહ મિલન સંમેલન યોજવામાં આવશે. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ ગ્રામ્ય સ્તરે લોકજાગૃતિ લાવવાનો અને લોકોમાં આત્મનિર્ભરતા તરફ વલણ વિકસાવવાનો છે. આ કાર્યક્રમોમાં સાંસદ, ધારાસભ્ય, સ્થાનિક પ્રતિનિધિઓ અને સમાજના આગેવાનોની ઉપસ્થિતિ રહીને વિવિધ સરકારી યોજનાઓ અંગે માર્ગદર્શન આપશે, જેથી ગામના લોકો સરકારી યોજનાઓનો પૂરતો લાભ લઈ શકે. આ અભિયાન હેઠળ કુલ બાવીસ જિલ્લા પંચાયત સીટો પર તબક્કાવાર કાર્યક્રમો યોજાશે. દરેક તબક્કામાં ગ્રામજનો, મહિલા મંડળો, યુવાનો અને સ્વરોજગારી સાથે જોડાયેલા લોકો માટે ખાસ માહિતી સત્રો અને માર્ગદર્શન કાર્યક્રમો પણ રહેશે. નીલ રાવે જણાવ્યું કે આ સ્નેહ મિલનની સંમેલનો દ્વારા આત્મનિર્ભર ભારતના સપનાને સાકાર કરવા માટે ગામ સ્તરે એક મજબૂત માળખું ઊભું કરવાનો હેતુ છે.